બાવીસમી અને ત્રેવીસમી એપ્રિલ દરમિયાન હાઈ લાઈફ એક્ઝિબિશન દ્વારા સ્પ્રિંગ સમર કલેક્શનની રજૂઆત. નવા વર્ષના સ્પ્રિંગ સમર માટે શાનદાર નવી કલેક્શન, ગરમીઓ માટેની મજેદાર ફેશન. અમદાવાદીઓ હવે ફરી તૈયાર થઈ જાઓ ગરમીઓમાં ફેશનનો આનંદ લેવા માટે, કેમ કે હાઈ લાઈફ એક્ઝિબિશન આવી ગયું છે એક ભવ્ય અનુભવ સાથે, જ્યાં ડિઝાઇનર ફેશનવેર, ભવ્ય જ્વેલરી, વૈભવી એક્સેસરીઝ અને વધુનું શાનદાર પ્રદર્શન રજૂ થશે. હાઈ લાઈફ એક્ઝિબિશનના આયોજક શ્રી એ બી ડોમિનિકે જણાવ્યું કે અમદાવાદી ફેશન પ્રેમીઓ તારીખ બાવીસમી અને ત્રેવીસમી એપ્રિલ દરમિયાન દ ગ્રાન્ડ ભગવતી હોટેલ ખાતે બે દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશન પ્રદર્શનીમાં સ્પ્રિંગ સમર પરિધાનોથી લઈને અદ્ભુત આભૂષણ કલેક્શન સુધી શ્રેષ્ઠ ભવ્યતાનો અનુભવ કરી શકશે. જો તમે સમર ફેશનનો આનંદ લેવા ઈચ્છતા હોવ, તો આ છે તમારું એકમાત્ર ગંતવ્ય. હાઈ લાઈફ એક્ઝિબિશનમાં શહેરની કેટલીક જાણીતી મહિલાઓને આમંત્રણ.
જૈમિની ત્રિવેદી, અભિનેત્રી છું. ગુજરાતી નાટકો, સિરિયલ્સ અને ગુજરાતી મૂવીઝમાં કામ કરી રહી છું અને આજે અહીંયા અમારી દીપા કુમાર,
Oh, thank you.
એણે અહીંયા ગ્રાન્ડ ભગવતીમાં સરસ મોટું એક્ઝિબિશન રાખ્યું છે, જે અત્યારે જે બધી યંગ જનરેશન છે, જે બધી એ યંગ જનરેશન માટે એણે બહુ જ સુંદર અહીંયા એક્ઝિબિશન રાખ્યું છે અને ખરેખર યંગ જ છે. જે એ લોકો કંઈક ભાવનગર મહુવાથી આવ્યા છે, સોરી, મહુવાથી આવ્યા છે. અને એની બધી સાડીઓ મેં જોઈ, એ પહેરી હતી, પહેરે તો વધારે ખબર પડે, પણ સુપર, અમેઝિંગ, એકદમ મસ્ત સાડીઓ છે બધી પણ અને ચણિયા ચોળી પણ સરસ છે. અત્યારની યંગ જનરેશન જે લગ્નમાં પહેરી શકે એ ટાઈપના છે ને એમને એમ પણ બીજા જે સારા છે કે જે લોકો અ, અ, ને યંગ જનરેશનને વધારે ગમશે આ જે.
Good morning, everyone. My name is Bhakti Joshi. હું છું પ્રોફેશનલ મેકઅપ આર્ટિસ્ટ અને ઇન્ટરનેશનલ હેરસ્ટાઇલ આર્ટિસ્ટ. હું અમદાવાદ એરિયામાં રહું છું, જીવરાજ પાર્ક અરાઉન્ડ શ્યામલ પાસે. એચએચ મેકઅપ સ્ટુડિયો મારો છે. ત્યાં હું બ્રાઇડલ્સ, સાઇડર્સ, ગુજરાતી મૂવીના કલાકાર બધાને રેડી કરું છું. પ્લસ મારા સલૂનમાં skin care, body care, hair કેરની treatment પણ પ્રોવાઈડ કરીએ છીએ. આજે હાઈ લાઈફ એક્ઝિબિશનમાં હું આવી છું એઝ એ ચીફ ગેસ્ટ, તો મને અહીંયાનું કલેક્શન બહુ જ સારું લાગ્યું છે. હું તો શોર્ટ એન્ડ સ્વીટમાં બતાવવા માંગુ છું કે હાઈ લાઈફ એક્ઝિબિશન માં તમે આવશો ને તો એકની પણ પાંચસો શોપિંગ કરીને જશો, એટલું બધું મને કલેક્શન ગમે છે. જ્વેલરીનું છે, યુનિક, એકદમ યુનિક કલેક્શન હોય છે.
નમસ્તે, મારું નામ અર્પિતા શાહ છે. હું સૂર્ય શોભા વંદના ફાઉન્ડેશનની ફાઉન્ડર ટ્રસ્ટી છું.
અ, કોઈ પણ ફિલ્ડમાં હોઈએ આપણે, ચાહે ડોક્ટર હોય, ચાહે એન્જિનિયર હોઈએ, હું પોતે IT engineer પણ છું, પણ એવું કહેવાય કે અ, દરેક સ્ત્રીને એની એવું કહેવાય કે સુપર ડ્રેસિંગ કરવું ગમતું હોય છે અને હાઈ લાઈફ એક્ઝિબિશનમાં હંમેશા કંઈક નવું જોવા મળે છે. અ, અહીંયા વિઝિટ કર્યું તો ખબર પડી કે માર- મને જે લખનવી ખૂબ ગમે છે અને અહીંયા લખનવીનું બેસ્ટ કલેક્શન છે. દર વખતે એ લોકો નવા નવા ડિઝાઇનર્સને પ્રમોટ કરે છે. દિલ્હી, કલકત્તા, મુંબઈ, જયપુર, ઘણા બધા ડિઝાઇનર્સ પોતાનું બેસ્ટ કલેક્શન લઈને અહીંયા આવ્યા છે. એવું કહેવાય કે વન સ્ટોપ ડેસ્ટિનેશન છે. અહીંયા તમને આખા સ્ટેટમાં અલગ અલગ જગ્યાએ ફરવાની જરૂર નથી. અહીંયા તમને બધું જ કલેક્શન વન સ્ટોપ પર મળી રહેશે. તો પ્લીઝ હાઈલાઈફ એક્ઝિબિશનમાં આવો.
Thakkar, founder of Leading Edge. અહીંયા આજે હાઈલાઈફ એક્ઝિબિશન ગ્રાન્ડ ભગવતીમાં બહુ ફાઇન રીતે આયોજન કર્યું છે. અહીંયા બોમ્બે, દિલ્હી, કલકત્તા, બહુ જ બધી સરસ સરસ બ્રાન્ડ છે. એરપોર્ટ લુક છે, કોર્પોરેટ લુક છે, અત્યારે સમર કલેક્શન છે, વેડિંગ કલેક્શન છે અને બહુ જ ડિફરન્ટ ટાઈપ પેટર્ન છે કે જે ડિઝાઇનરોને વેઇટ કરતા હોઈએ છે કે ક્યારે હાઈલાઈફ એક્ઝિબિશન આવે ને ક્યારે શોપિંગ કરીએ. અને એટલે ડિઝાઇનર પીસ એટલા માટે કે આ લોકો કંઈક યુનિક આપે છે.